હાય ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધાય? તો અટાણે વાગ્યા બાર ને અમે બસ કામ કરીને ફ્રી થયા. આજ ઉઠવા મારું મોડું થઈ ગયું હતું તે કાલે એમ રાણા વાયુને ગાતા ને એમાં થાય કાંતા બપોરે પાછી હુતી નહોતી તે ઉઠવા મોડું થઈ ગયું હતું હવેરી. તે રાંધવામાં એ મોડું થઈ ગયું, કામ કરે ને પછી અટાણે હું કહે રોટલા કરા. મારી મમ્મી આગળ શાક નાખીએ તે હું કહે હાલો વીડિયો કન્ટિન્યુ કરો. અટાણે મોડો મોડો હવારે તો પછી મોડું થતું હતું તે કામ કરવાને વાહે પછી વીડિયો ન કન્ટિન્યુ કર્યો. તો રોટલા ઘણા તે હું કહે એ ચાલુ કરા અટાણે. તો હું અટાણે રોટલા ઘડા ને મારી મમ્મી બારોબાર હે ને એ આખણી હું રોટલા હું ઘડલા ને પછી તું શાક વઘાર નાખતા તમારા પપ્પા ગામમાં ગાતી આવે જાય પછી એમ બધા ખાઈ લે. ને લગભગ આજ મારે જાવું ગામમાં થોડુંક લેવા દેવાનું હતી તો ગામમાં જઈને વીડિયો કન્ટિન્યુ કરી. મને રોટલા બહુ ને આવડે તો ખરી પણ બધા જેવા તમારા જેવા ન થાય એટલે કોઈ રોટલામાં નોટિસ ન કરતા ન હતા નહીં, કારણ કે રોટલી હું વધારે કરાય એટલે અહીં વાંધો આવડે પણ તમારા જેવા ન થાય બધા જેવા. પ્રોફેશનલ રોટલા નથી આવડતા, સાદા મોટા આવડે. હું રોટલા ઘડા ને તમારો અવાજ બહુ આવે તો બધા હે કે તું તો આખું ગામ ગજે રોટલા કરતા, પણ મને મૂંગા રોટલા ઘડતા નથી આવડતું, અવાજ આવે જ જાય રોટલા ઘડતી હોય ત્યારે. કાલે તે રાણાભાઈ ગયા હતા ને પછી ગયા હતા શીતલને ઘેર, તો ત્યાંથી હેંજીણી ખાધા વગર આવવા ન દીધા, તે ત્યાં ખાધું તો પછી આવવામાં મોડું થતું હતું. પણ એટલો બધો મેં વીડિયો નહોતો ઉતાર્યો કારણ કે મારા ફોનની બેટરી લો થઈ ગઈ હતી, ફોન એટલે ચાર્જર લેતા ભૂલે ગઈ હતી, એટલે પછી બીજા કોઈને ચાર્જરમાં મેં મૂક્યો નહીં, થોડીક વાર મૂક્યો તો પણ એટલું ન થયું. તો પછી થોડોક જ વીડિયો કાલે ઉતર્યો તો એ હું આજ મૂકી હો, તો તમે જોવા લેજો. એ હું રોટલા ઘડ નાખા ને પછી વીડિયો કન્ટિન્યુ કરી, નકર ભરે જાય રોટલા ખાઈ. હાલો બાય બાય. હાલો અટાણે હું ને મારા પપ્પા જઈએ વાડી, આ પાસે આટો મારતા આવીએ. ને અટાણે કેટલા વાગ્યા? ત્રણ સાડા ત્રણ જેવું થયું. થોડીક વાર કામ કરીને બેઠા હતા ને ફ્રી થઈને ખાઈ પીને પછી આગળ હું કહ્યું નેવરા હે કે આ પાસે જઈ આવીએ અંદર. તો હાલો વાડીએ જઈને વીડિયો કન્ટિન્યુ કરીશ. કાલનો વીડિયો એકતા ટૂંકો હતો ને પાછો મેં થોડુંક એક ફિલ્મ ઉતારીને મૂક્યું હતું કટકો, તો એમાં કોપીરાઇટ આવ્યું હતું, મારે કટકો કાઢવો પડ્યો તે હાવ ટૂંકો થઈ ગયો.
પાંચ મિનિટનો જ થઈ ગયો વિડીયો. એ મને ખબર નહોતા કે એમાં કોપીરાઇટ આવી છે, એમાંય પણ ગીતમાં આવે, નકર ફિલ્મમાં આવ્યો એ પહેલી વાર આવ્યો એવી રીતનો. તે આગળ ટ્રીમ કરીને પાછો મૂક્યો થોડોક એક, તો મેં ફિલ્મનો નીકળે ગયો તો પાંચ મિનિટનો જ રહ્યો. તો જોવે જો એમાં તો કંઈ મારાથી થાય નથી. ટ્રાય કરી કે રે જાય તો પણ ન રહ્યો, કાઢવા જ પડ્યો. ઉગે એમાં મેં વાડી જો મરસાણા ઉગેગા. હમ
મારે કઈ નથી બોલવું લે.
કઈ નથી બોલવું, એકતા બોલતા થાય ને. હમણાં તો કેદું નો નથી બોલ્યો. હાલે
મને અત્યારે મન ન થાય બોલવાનું.
કઈ કેકતા મન થાય જ ને.
હા.
નાખતા
હા, આવડે. કેતા હોય તો એક હાથે મૂકે નાખ.
ના ના, એક હાથ મૂકે ને તાકવ્યો. પછી તારી માં કહે કે પાડ્યો મારા દીકરાને, તો કામ કર્યું બે ની મારી હે. મને દેખાડે કે મને એ કઈ થી આવડે હી. બસ શિવમ આવતો રેવ. હાલ હાલ. હા હો આવડે, એ કઈ થી આવડે તુને. ઓહો ભાઈ ભાઈ,
આકો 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 આકો.
કઈ આ કોર કામ હે?
કઈ તમે તો કહેતા હતા કે તમારું વિડીયો કરે.
હાલ હા હાલ, કામ વયું સણા હે?
સોના.
હાસુ કે હાસુ કે કે ખોટું?
હમ. સોના એવા જ ઉગે.
મને ખબર નથી, મેં જોયા નથી કોઈ દે. હાસુ કે ખોટું બોલો?
આવશે.
હાલ
આવા જ સોના ઉગે.
આવાજ ઉગે ને
હમ. અને થોડી થોડી માંડવી.
એ માંડવી હે કઈ?
જો, આ જો, જો ધરું ધરું હે ને
હા, ગંધારા.
મને
શિવમ મને લઈ હોય કે ખાટા કાતરા એવડા એવડા હે. મને તો આમાં નથી દેખાતા. શિવમ તને દેખાય?
એ ટકા ને
તો તા કહેતો તો કે હે ઝીણકા ઝીણકા.
એ તો બગાડતો હતો.
ઈ નો હાલે તો મને બગાવ લે, ઈ થોડું હાલે. એ તો ગોતવા જ જહે.
હા,
તારા જેવી હોજી હે?
હિંગડાઈ નો માર અભી નો જતા ન કર.
ન મારે ને ઈ મારે કઈ ભીહ મારે તું નહીં ને તો રખતી
ઓલી જૂની બી હે ને એની વેસે નાખી હતી.
ઈ નહીં મારતી હોય ને.
નારે ના એ તા બિચારી ગોજી ઉતી વેસે નાખી.
અરે અરે, આ ભૂંડીની લીધી ની.
પેલા નહોતી મારતી.
એવું મારે
પેલા પેલા છે ને આ આ ઓલો હા ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયો. વાત કરતા કરતા કોણ ભૂલે જાય?
હા,
એ ન ખબર આવે એની.
હું તા હું તા ખાઈ ગઈ
હવે તું ખાય, હું તો ગાય નહીં ખવડાવું કે ને.
કે જો આવજો કાચી હજી. આ કોના હે? આ કોના એ વાર્યું એ લુમખો હે.
કાશિયું હે ને,
હા, કાચિયું હે, વા લુમખો હે બધાયમાં. ઓલું એક પાકલ હે
કાશિયું કામ કરું કા
એવા રાઈ
કઈ તો ઈ કાશી જ છે, એનો કલર ઈ જેવો હે, ખાલી પાકલ જેવો. એવડી થોડી પાકલ હોય.
અડધી ઉતી કાપે ના
આ લેલી કર દઈએ. આંબો હે?
હતો.
અરે વાહ,
જો અને એ પાંદડું તોડીએ ખાલી ને તો મસ્તી નો આવે કેરી જેવો.
કેરી જેવો હા આવે. આમાં હે જામ ફરવારિયો.
આનો જાતા હો. એક દી હું આ સડ્યો તો અને ઓલી ગમગો તાતા હરફ દેખાડો.
અરે અરે,
હું હું દેખે ગો પછી તે દુનિયા ઓપનર હાલતું તો તાર બધાય ઉતા.
હમ
પછી ઓપનર વાળાને થયું આ હરફ હે, એ કે આ તા હરફ હે. બધાય બધાય બે ગઈ હે.
બે ગઈ હે ને. તને ખાવું? હમ મારો હાથ પી ગયો ત્યાં ખોવાઈ ગયો.
હેલો, તને ઊંચો ગયા હતા.
ના રે ના, હું એકલો સડે ગયા.
હા,
હા કા
હાલ ચડી જા. ઉભો રે સડામાં. ઉતારવાય મારે જ આવવું જ હે. ઉભો રે, ઉભો રે, હું આમાં તને પકડા. પવન નો પડે જાય. ઉભો રે. જો તાર માથે હાવ.
અલ્યો કપડો કપડો.
મારે કે પકડવું? અલે માન માન પડે એવું ને
હું તો દેખતો નતો.
તાર માન માન તો દેખાડ્યું મેં.
હું તો કપડો
મારાથી એકેયથી પકડાતો નતો
આ ક્યાં હું જડું
તો તે ક્યાં રમકડું તારું એક જ હતું એવડી મોટી જામફળીમાં.
એ પેલા આવ્યા હતા.
હા, કોણ અપડાવે નહીં?
અત્યારે વપરાવાનું વયા રબારી રબારી.
લે તાર ના પડાય ને, તી ના નો પાડ્યો. હલે લાગમ તો હરપ અહીંયા તો આપણી બેન ખાઈ જશે.
ના રે ના, વાવ તો
હા, તે ત્યાંથી આગમ ન આવ્યો હોય. હેલ હેલ પાછા અહીંયા જઈએ વાડીએ.
દિયો.
બે ગો ને, હું એ જ બે ગઈ હતી.
एक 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 बार, एक बार इधर घूम जाओ। हैं?
ના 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 દિયો.
है है।
પોલીસ વાળો બનવું કઈ હે?
મમ્મી ગજિયા કા ભરાવ.
ઓહો, આવ્યો. હા, બાંધેલે આગળ રસ્તામાં હો. એની નેતા જ લાગતી. હારું, હાલો આવજો, આવજો. આવો ને રોકાવા. હા, એમ તેડતા જ. હા, અસલ હે.
હારું હાલો આવજો હો, જઈએ એમ.
હા,
સેટર એમ મોકલાવી દે હું લે એમ એવું.
ગમે એવું ખાવ, હલકો ન લેવો.
હા હા, હલકો ને લે ભાઈ. હારું હાલો જઈએ હો.
હા હા, જાઓ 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 એટલે.
એ.